તો આ છે મારો મિત્ર ખીમો. એક દુઃખની વાત એ છે કે જન્મથી જ એ બોલી નથી શકતો અને કંઈ સાંભળી પણ નથી શકતો. પણ પેલું કહેવાય ને કે ભગવાન જેને પાસેથી કંઈક લઈ લે એને કંઈક વિશેષ આપે. એટલે આ ખીમાને એટલી અદ્ભુત શક્તિઓ ભગવાને આપી કે એક સામાન્ય માણસ કરતાં બી વધારે બુદ્ધિશાળી છે અને ભૂકા કાઢે. અને આની એક બીજી ખાસિયત એ છે કે ગમે એવો મારકણું પ્રાણી હોય એને એની પાસે જઈને એને પકડી લે, એને વશ કરી લે. અને અદ્ભુત છે. ચાલો થોડીક એની હારે અમારી જે ચર્ચાઓ થતી હોય એની વાતચીત કરીએ. ખીમભાઈ, તારા લગ્નનું શું છે હવે? ગોઠવાણું ક્યાં ગોઠવાણું? હું ગપ્પા મારે ક્યાં ગામ આગળ કેદી થાય? ત્રણ મહિના પછી. અરે હું જમા ભાઈ, આ એક ખુશી ના લગ્ન નું ગોઠવાઈ ગયું. મને ભરવો નથી, ખોટું ના બોલ, થઈ જાય તો ભાઈ થઈ ગયું. પણ મને શંકાસ્પદ હે, હજી હું તપ્પા કરી તો વાંધો નહીં. બાકી જો આના જેવું નાતરું હોય તો ધ્યાનમાં રાખજે. આમાં શું આવ્યું હતું? આ કેવડા કેવડા થયા હતા ઘઉં? આ ન્યા હતા. તમારા ઘઉં કેટલા હતા? હા, જો આ હે ને મારું ખેતર હે. એ કે ભાઈ તારા એટલે એટલા જ આવ્યા હતા, મારા ઘઉં એટલે એટલા આવ્યા હતા. વાહ ભૂરા વાહ, તારું બધું. હા ભાઈ, હમણાં હે ને એને ખીચકાવું. હમણાં ઘટના એવી બની હતી કે મોટરસાયકલ લઈને આવતો હતો અને દેવાણો દેવાણો મતલબ પડ્યો. હમણાં તું ગાડી લઈને જતો હતો ને પછી પડી ગયો તો પડી ગયો તો ક્યાં લાગ્યું તું? ક્યાં? જોજો ખીજા હે, ખીજા માર્યું નતું ને કઈ? એવું કરતો નહીં હો. ના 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 નતું મેં હવે સિરિયસ થઈ ગયા. ના ના ના, હમ નથી ખાવા. જો એને હમ ખાઈ લીધા ભાઈ, હું એવું કઈ નતું કર્યું. પણ હું તમને ટૂંકમાં કહેવા માંગુ કે અમારું બેનું જે ટ્યુનિંગ છે ને, બાપા તો ખીજાય જ ને. પકડ, હું હે ને હું ગાડી હાકું, તું પકડ. હવે હે ને હવે અમારી ગાડી નીકળી પડી અને લગભગ બધા વાહન આવડે હે, પણ અમે હાંકવા નથી દેતા કારણ કે હવે લાયસન્સ નથી એટલે તકલીફ રહે. પણ છતાંય ઘણી ફેરા એ ડ્રાઈવર બની જાય છે. મેળ આવે તો ગમે એની ગાડી ઉપાડીને જવા દે. હા બરાબર ને ખીમભાઈ? તારે પટ્ટો આમ ના હોય, પટ્ટો એલા ગરુ દબા હે હલાડ. હા આમ રાખ, હા આમ નહીં, હા એમ. તો ગાડી હાંકવી? તારે હાંકવી? તું ઠોકી ગયા. આ તો રાખ આમ. તું ઠોકી ક્યાંક. હવે આ મારા કે વાડીઓ ના, જો કે મારા કરતા સારો ડ્રાઈવર હે.